જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયામાં. મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવી તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે છે ને સવાર સવારમાં ઉઠી ગયો છે મસ્ત મજાના. કેટલા વાગી ગયા છે ખબર છે? 10 વાગી ગયા છે અને હું ઉઠી તો સવારનો ગયો. તો છે ને અત્યારે મારા ફઈને નાકરેથી મારા ફઈને આવી ગયા છે, રામી ફઈને, એ પપ્પાને રાખડી બાંધવા વરસદાડાની જેમ. અને છે ને મારી મમ્મી છે ને અત્યારે શાક બનાવવા માંડી છે. આજ કાંઈ મેં નથી ગયા હવે, કેમ કે આજ રક્ષાબંધન છે. અને મારા પપ્પા છે ને અત્યારે રાખડી બાંધીને આવી ગયા છે, કેમ કે ફોઈને એ બધા કાકા ત્યાં બેઠા, અલા કાકા ત્યાં કામ સંજયભાઈને ત્યાં બેઠા. તો મારા ફઈ જો છે ને હવે લાખ કાકા ત્યાં જાય અને છે ને ગોવિંદ કાકા ને એ અહીંયા બેઠા. બધા પાર્ટી વિખાઈ ગઈ આખી, કેમ કે હું છે ને જરીક દુકાને ગયો હતો ને એમાં મોડું થઈ ગયું. સંજયભાઈને બધાને છે ને, ગોવિંદ કાકાને, પછી કિરણભાઈ બેઠા અને સંજયભાઈને બધાને છે ને રામીભાઈએ રાખડી બાંધી દીધી. તો કેમ કે એને ક્લિપ મૂકી દઉં, જોઈ લઉં. નીતુભાઈ ઉતારી લીધી, તો એને ક્લિપ મૂકી દઉં, જોઈ લઉં.
એ તો માથે આમ કરીને
હાલ ફોન કરો આજે. હું લગભગ 100% નીકળી જાય છે. રામભાઈને ફોન કર્યો ને.
જોઈ લીધી. તો બસ રાખડી બાંધી દીધી અને અત્યારે છે ને હું હવે જરીક નાસ્તો કરી લઉં. નાસ્તો કરી લીધો છે અને વિડીયો એડિટિંગ કરતો હતો, એ જરીક રેન્ડરિંગ થતો હતો. અને ફઈ આવ્યા હતા ને તો મસ્ત મજાના બે પેડા દઈ ગયા, તો એમાંથી બટકું તો મેં ભરી લીધું પાછું હો. તો હવે પેડા ખાઈ લઈએ. અને મમ્મી છે ને એની તૈયારી કરે છે, કેમ કે એને જવાનું છે મામાને રાખડી બાંધવા. તો પપ્પાને બે જવાના છે. મારે જવું હતું પણ હવે વારો નથી આવ્યો, તો આપણે પછી જાઉં ગમે ત્યાં આટો મારીએ હવે. મમ્મીને કેમ કે રાખડી બાંધવા જવાનું હોય એટલે ઈ ને પપ્પા આગળ જાહે. છે ને કાલે છે ને કૂતરો હતો ને, કાવડો કૂતરો આપણો, તેને છે ને બીજા કૂતરા બે ત્રણ આવીને વીખી ગયા હતા ને તેને પગમાં જરીક શેકો પડી ગયો, તો તેના પાટો બાંધવાનો છે. તો અત્યારે એ કામ કરી નાખું રેડી. ને મારે છે ને લાભુબેન આપણે રાધેભાઈની બેન છે ને રાખડી બાંધવા આવવાના છે, તો એ હજી આગળ આવી છે બપોરાકના, ત્યારે બાંધી દીધી છે. તાલાગણ આપણે કૂતરાને પાટો બાંધી દઈએ. અત્યારે 11 વાગી ગયા છે અને આપણે કૂતરાને પાટો બાંધવો હતો ત્યાં છે ને લાભુબેન આવી ગયા. એને જરીક ઘેરે કામ હતું એટલે એ આજે સવારમાં વહેલા આવી ગયા. તો મમ્મી અત્યારે છે ને ચા બનાવવા માંડી છે અને મારા પટેલ રામ રામ વિનોદને આવી ગયા અને લાભુબેન પણ આવી ગયા. મારો ભાણેજ જયદીપ અને વિપુલભાઈ પણ છે. તો હવે છે ને રાખડી બાંધવાની છે, તો બેન બાંધી દે.
તો મિત્રો બસ લાભુબેન આવી ગયા હતા તો મસ્ત મજાની રાખડી બાંધી દીધી. અને એને એક વાત તો ભૂલી ગઈ, પૈસા દેવાનું ભૂલી ગયો.
હા, ઈ તો વારી ખેર ભૂલી જાય.
પૈસા દેવાનો વાર આવે તો ભૂલી જવાય ને. આગળ દઈ દે ભાઈને, જો રાખડી બાંધે ને. અત્યારે છે ને રાખડી બાંધી લાભુબેન પખેથી. અને અત્યારે કાકા અહીંયા આવી ગયા છે. અને છે ને જો કૂતરો અહીં મસ્ત મજાનો હૂતો ને આપણા બધા ભાઈઓ છે અહીંયા, હાર્દિકભાઈ, વિજય કાકા અને રમેશભાઈ. તો આગળ છે ને હવે મસ્ત મજાના કૂતરાને હવે છે ને પાટો બાંધી, આજ ગમે એમ કરીને બાંધવાનો છે, કેમ કે આજ તો હવે અમે બધા હવે આ કૂતરાને હાસવી ન હોય ગયા તો કાં અમારે મર્દાનગીમાં જરીક ધૂળ પડી કહેવાય નો. તો હાલો હવે આને ફટાફટ પાટો વાર દઈએ, તમે સિનેમેટિક શોટ એન્જોય કરો. અને રીનાબેન છે ને કામ બનાવે, જો પૂડીઓ બનાવે મસ્ત મજાની. રામે ફૂઈને આવી છે ને ફૂઈઓ બધી રાખડી બાંધવા આવી છે, એટલે અહીં જો છે ને કામ ચાલુ છે રીનાબેનને. રીનાબેનને હવે મહેમાન કાલનો દીના જ હતા, આજ તો કામ ચાલુ કરી દીધું. ને આરતીબેન ને સાહિલ અહીં બેઠા જો. તો સાદો બધો પ્રયત્ન કર્યો પણ કૂતરો છે ને પકડાણો જ નહીં, પછી ભાગી ગયો છે ને. પગ બાંધ્યા હતા પણ પગ મુકાવીને ભાગી ગયો અને મોઢું પકડાતું નહોતું, એ ભાગી ગયો, ન બંધાણો, કેમ કે બધાય સપોર્ટ હરખો નહોતો, બધે જ્યાં આવે ત્યાં ભાગી જતો હતો. આ બધા અહીં બેઠા ગયા હતા, કૂતરો વહી ગયો. હાર્દિકભાઈ અમારે હારે હતો, આ રમેશભાઈ તો ઘેર વહી ગયા હતા, વિદલો કાકો ને બે, અને નીતુભાઈ આવ્યા હતા,
આ બેને મોટું, આ બેન મોટા બતાડ પેલા.
એ બેને જ બતાડી દીધા.
નહીં, આમ જો
અને રામી ફૂઈ પણ આવ્યા. સીતારામ. અત્યારે કાકા ત્યાંથી ઘેરે આવી ગયો છે અને મસ્ત મજાનો જો કૂતરો આવીને અહીંયા અંદર સૂતો, હવે એને રોટલો નાખી દીધો છે થોડોક, હવે એને આગળ હુવા દેવો, પછી રોંઢે એને પાટો બાંધવાની ટ્રાય કરીશું. કાકાને ગોવિંદ કાકાને કીધું હતું એ કે એ જીભેથી એક ફેરી સાટી લઈને લાગ્યું અહીંયા તો કે એ લગભગ મટી જાય, કેમ કે એને ભગવાનનું વરદાન હોય કે કૂતરાને નકરનો આ તો પાયરો હતી અહીં સારવાર કરીએ, બાકીના બીજા પૂરતા કૂતરાઓને કોણ ત્યાં હિમમાન કૂતરા હોય એને લાગતું હોય એને કોણ ત્યાં એને સારવાર કરવા જાય. તો બાકી તો કંઈ નહીં. અને બીજું તો એક વાત મિત્રો કહી દઉં, લાભુબેન આપણે બે રાખડી બાંધી છે ને, તો એમાંથી એક રાખડી છે ને એ છે આપણા મારા માસી છે તરસાઈ, તો મારી બેન છે જયશ્રીબેન, તો એની એક રાખડી બાંધી છે ને એક લાભુબેન બાંધી છે બસ, બાકી તો કંઈ નહીં. અત્યારે ઘડીક વાર પોરો ખાઈએ, બપોરનો સમય છે અત્યારે, જો તડકો છે.
તો મોબાઈલ ઘડીક વાર ચાર્જિંગ કરવો છે અને પછી જાશું. અત્યારે ઘેરેથી છે ને દુકાને આવી ગયો અને આ કૂતરાને છે ને પૂડી નાખી છે. કાકા ત્યાંથી રોટલા લીધા તો એમાં હતી, અને ભૂખ લાગી હતી, પૂડી નાખી છે. અને શિવમ બાપુને નવઘણ છે ને તે આજ મારી પાસે ગાડી નથી, કેમ કે મમ્મીને પપ્પા બગસરા ગયા તે લઈ ગયા અને એ હજી આવવાના છે થોડાક મોડા, 5 સાડા 5 છે ને અત્યારે 4:15 થયા, તો અત્યારે 4:15 ટૂંકમાં. તો અત્યારે મારે જવાનું છે મંદિરે, તો આગળ વડાઈ કે વહી જાય, પણ ત્યાંથી ગમે મિત્રની ગાડીમાં વહી જાય. તો હું થઈ ગયો છે રોડ ઉપર હાલતો, જોઈ લો તમે, પગયાત્રા કરી દીધી ચાલુ. અને હવે આજ છે ને મંદિરે હાલીને જ જવાનું છે. તો આમાં કૂતરાના રોટલા લઈ લીધા અને એક બાસ્કું લઈ લીધું છે, કેમ કે વડાઈ કે ભાઈની દુકાન છે ને એ સોકલા શેકલાને ચોખા નાખે ને એટલા માટે. તો ચાલો હવે કરી દઈએ ચાલુ રનિંગ. માતાજીના મંદિરે તો પૂગી ગયો હતો, પણ ત્યાંથી પાછો છે ને ચોખા અને કૂતરાના રોટલા લઈને નીકળી ગયો છે સાસઠ કેવી બાજુ, કેમ કે આજ ગાડી તો નથી પણ તો એ રોટલા તો નાખવા જવું પડશે ને. તો અત્યારે પાછો 66 કેવીના કેડે હાલતો થઈ ગયો છે. અને આ બાજુ છે આપણા ઝાડવા, ચોખાને બધું નાખી દીધું છે અહીં વ્યવસ્થિત રીતે. રોટલા થોડા હતા અહીં કૂતરા માટે, બાકી બીજી રોટલીઓ મંદિરે માતાજીના ત્યાં કૂતરાઓને નાખી દીધી. અને હવે માતાજીના મંદિરે જઈને દર્શન કરાવું. મજાના માતાજીના દર્શન કરાવી દીધા. અને અત્યારે હવે કામ ચાલુ કરવાનું શું છે ખબર છે? કાલે આપણે જે એક પટો અધૂરો રહી ગયો હતો ને કટિંગ કરવાનો, તેનું કામ ચાલુ કરવાનું છે. અને આ માતાજીના મંદિરની પાછળ છે શિવમ બાપુ, નવઘણ અને હું, અમે ત્રણેય છે. તો અત્યારે છે ને જો કામ કરી દઈએ ચાલુ. તો સિનેમેટિક શોટ એન્જોય કરો. ફ્લોરિંગનું જે કટિંગ કટકા કરવાનું હતું એ કરી નાખ્યું છે અને હવે જાળીમાં બાંધવાના છે તે કાલ માથે રાખીશું, કેમ કે કાલે રવિવાર છે ને, આજ બધા માણસોના મંદિરે આવતા હોય એટલે પછી કામ કેટલું કરવું અમારે બધાને, કેમ કે કાયમી તો કામ કરીએ ને. આ જો લખણવંતીનો લખણ વટકા નહીં, હજી બાકી છે, કન્ટિન્યુ બના રહીજો.
ન્યુ વ્લોગ में લાઈક છે.
બાપુ શું કહે?
બોલો.
બોલો જુબા કેસરી પડી ગયેલી છે, ત્યાં સીટ છે ત્યાં. અને જો અત્યારે હાવ શાંત વાતાવરણ મંદિરે માતાજીના, કે નહીં નવગણભાઈ?
ખબર નહીં, ખબર નહીં,
નવગણભાઈ ખબર નહીં, કાં શાંત વાતાવરણ નથી, પવન આવે, ખખડે.
હા ભાઈ ખખડે એટલે તું કા હાવ ભાઈ.
આનું કામ કરવું લઈ કે ખખડે.
હા
તું કે હાવ શાંત વાતાવરણ હે.
મિત્રો, આવા છે બધા મારા ભેગા નંગસ ભેગા થયા. તમને કાલના થંબનેલ તમે નથી જોઈ?
આ એ નંગ જ છે.
નંગસ છે, હું એ નંગસ છે ને આ એ નંગસ છે ને આ એ નંગસ છે.
હા, ઈ તો તારા કરતા તો હાથ દરજ્જો સારો છે.
ઓહો, જો જો હવે કઈ કે તારા કરતા સારું છે. કન્ટિન્યુ બન્યા રહીજો હો તમે. આ તો હજી મજા હાટું ચાલુ કર્યું તો ફ્રી હતા ને, તો આમ પાછળ ફરીને જોવાઈ ગયો. પાછળ ફરીને જોઈને તો કામ છે ખબર છે, આ કરણું છે ને હુકાઈ ગયું છે રેડી.
પણ
એક અહીં તો હાવ વહી જ ગઈ કરણ.
હા, પણ
તો છે ને પછી એને હું ને બાપુ બે હાથેથી વહી ગયા ને તે આખી કરણી જ ભાંગી નાખી. આ કવાડી તો આખડી નવગણભાઈ હજી લઈને આવ્યા ને તો અમે કાપી નાખી.
એમ
એ બાપુ કામ કરી ગયું બાપુ, રેવા દઈને જવડા જવા દેવા આ ખોટો. તો મિત્રો અમે કામ ચાલુ રાખીએ કન્ટિન્યુ.
કામ કામ છો
તો આરતી કરી અને પછી જઈએ.
મારું દેખાય.
કોમેડી વિડીયો શૂટ કર્યો છે, તો બાકી તો કંઈ નહીં. જો અમે ત્રણેય છે અને રાડલોય છે.
હું કેમ શૂટ કરતો એ જો અહીં તું એ દેખાય પેલા.
તમારી કંઈ મહેનત નથી હો, બહુ
હવે ઈ બે
બહુ બહુ કંઈ મહેનત નથી બહુ એમ.
હા,
ઓલા શિવમ બાપુને જો આ બે મસ્તી કરે, રાડલાને પકડીને જો લેતા હોય તો એ બે મસ્તી થઈ ગયા. અને અમે બે અહીંયા ઊભા ઊભા.
એ હું એ જોડ્યો તો
આ ધોળ્યો તો આ વંડી ટપીને રાડલાને પકડવા ગયો તો ઓલો લઈને આવે રાડલાને.
ઈ આમ ભાગી ગયો તો, ભાગી પકડી લેતી.
તો મજાની માતાજીની આરતી કરી લીધી અમે ત્રણેય વે, અને આ બધા વડીલો હતા. તો હવે એ બધા ગાડી લઈને જાહે અને અમારે આ છે ને હાલીને આવ્યા ને તો હવે હાલીને જ જાઉં કે નહીં?
હેલિકોપ્ટર આવે આપણે, હેલિકોપ્ટર આવે.
હે હેલિકોપ્ટર આવે. હાલો ને હવે હાલતા હાલતા જાય ને હાલતા જાય હવે.
ઈ તો વા હોંધરી બાપા આ બાજુ પુલ છે ને ઉતાર દે.
ઓહો, હાલો લેન્ડિંગનું તો અમારે તળાવ છે એટલે કંઈ ઉપાધિ નથી.
હાલે તોરામાં ડૂબી જાય, તને ખબર પડે પેલા.
આપણો ગામનો ઝાપો એવડો છે ને હવે.
ઈ વાહ ઓલો આપણે ગ્રાઉન્ડ કેવા હાટું ખાલી કરે, આપણા હાટું જ હેલિકોપ્ટર આવે.
હાલો રેડી, હાલો અમે મિત્રો અત્યારે માતાજીના મંદિરેથી ઘેર આવી ગયો અને ધોળીને આવતા હતા એટલે પછી એક ક્લિપ નથી લીધી. અને અત્યારે મમ્મીએ છે ને આજ રક્ષાબંધન છે, મસ્ત મજાના મમ્મીએ છે ને ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હવે ભજીયા ખાઈ નાખીએ. તો બાકી તો સાસઠ કેવી આવી ગયો. અને જો ત્રણ કૂતરા વાં છે, તમને જેવું તેવું દેખાય છે. જો તો અહીંયા ચારે ચાર કૂતરા છે, તો એને રોટલા નાખી દીધા છે મસ્ત મજાના. અને હવે મંદિરે જઈએ. અને જો આ બે કૂતરાઓને છે ને સુરમું નાખી દીધું શિવમ બાપુએ, તો અત્યારે અહીંયા ખાઈ લીધું છે. અને શિવમ બાપુ છે ને જો વાં હિસકે. આજ અમે બે જ આવ્યા, કેમ કે આજ અજયભાઈ છે ને એને મંડપ સર્વિસના કામમાં જવાનું હતું તો એ વહી ગયા છે. આગળ અમને ભેગા થઈને લાંગડ જ ગયા છે. તો બાકી તો કંઈ નહીં મિત્રો, હવે આગળ ઘેરે નીકળીશું. તો આપણો બ્લોગ છે ને તે આજનો અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ પાછા નવા બ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.
મારા ભવ ભવનો કરવી મારે દવાની.